પાટણ ઊંઝા હાઈવે ઉપર હાંસાપુર નજીક પાર્થ એસ્ટેટના ગોડાઉનમાં ફૂડ વિભાગે રેડ કરતા સનસનાટી મચી ગઈ હતી. રાજ રાજેશ્વરી ડેરી પ્રોડક્ટસ નામની પેઢીમાં શંકાસ્પદ ઘી બનતું હોવાની બાતમીના આધારે ફૂડ વિભાગે રેડ કરી હતી. ત્યારે રેડ કરતા બંને ગોડાઉનો બંધ મળી આવ્યા હતા. ત્યારે સીલમાંથી ગોડાઉન ખોલવામાં આવ્યું હતું. ત્યારે હજારો કિલો શંકાસ્પદ ઘી અને તેલ મળી આવતા ઊંડી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ગોડાઉન માલિકનો ટેલિફોનિક સંપર્ક ન થતાં મોડી રાત્રે ફૂડ વિભાગે બે ગોડાઉનો સીલ કર્યા હતા. ગોડાઉનના માલિક મોદી રાકેશ અને મોડી રાત્રે સ્થળ પર હાજર થયા હતા. ત્યારે ફૂડ વિભાગે સીલ તોડી તપાસની કામગીરી હાથ ધરી હતી. ફૂડ વિભાગે શંકાસ્પદ ઘીના 10 અને એક તેલનો નમૂનો તપાસ લઈ મોકલવામાં આવ્યા હતા. ત્યારે કુલ 51,25,000 રૂપિયાનો મુદ્દામાલ ફૂડ વિભાગે સીઝ કર્યો છે.